શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવજી હનુમાનજી દાદાને સેવંતી ઓર્કિડના મિક્સ ફૂલોનો શણગાર એવં દાદાની કેરી અને કેળાનો અન્નકૂટ ધરાવાયો.
શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાની સેવંતીના મિક્સ ફૂલોનો શણગાર એવં દાદાની કેરી અને કેળાનો અન્નકૂટ ધરાવાયો હતો. સવારે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને કોઠારી શ્રી વિવેક સાગરદાસજી દ્વારા કરવામાં આવી હતી. તેમજ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈનના દિવ્ય દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવ કર્યો હતો. આજે હનુમાનજીને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે દાદાને પ્યોર સિલ્કના કાપડમાંથી વૃંદાવનમાં પંદર દિવસની મહેનતે સાત કારીગરો દ્વારા તૈયાર થયેલા વાઘા પહેરાવ્યા છે. આ સાથે વડોદરાથી મંગાવેલા બસો કિલો સેવંતી ઓર્કિડ અને ગુલાબના ફૂલોનો સિંહાસની શણગાર કરાયો છે. આ ઉપરાંત બગસરાથી એક હરિભક્તે આંકડાના ફૂલમાં રામ લખી અને મોકલાવેલો હાર પણ દાદાને અર્પણ કરાયો છે. તો આજે દાદાને બસો કિલો કેળા અને કેરીનો અન્નકૂટ પણ ધરાવાયો છે, જેને પ્રસાદમાં ભક્તોને આપવામાં આવશે. News nine Gujarati, Botad.